Hey guys, good morning, welcome to our new vlog. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. મસ્ત સવાર સવારમાં રેડી થઈ ગયા છે અને હવે જવાનું છે મેરેજમાં. આજે આપણી ગાડી શણગારવાની છે એટલે ગાડી ધોવા જવાની છે અને લગભગ ફોન આજ આવી જવાનો છે, પણ આજ જો ટાઈમ નહીં મળે કેમ કે આજ દિવસ મેરેજમાં ફિક્સ એવી આખો દિવસ ફિક્સ જ છે. છતાં જો ટાઈમ મળે તો ફોન લેવા જશું, બાકી આવતીકાલે ફોન લેવા જવાનું છે તો એ નક્કી રાખશું. અને આ બાજુ સપને થઈ ગઈ છે રેડી.
હજી કાંઈ રેડી નથી, સાડી પહેરી છે ખાલી.
આ કઈ સાડી કહેવાય? લાલ, પીળી, લીલી, ચંદેરી.
ચંદેરી કહેવાય.
તો આખું ગ્રુપ એ સાડી પહેરવાની છે. એક જણાને એવી કોમેન્ટ આવી હતી કે વોચ જોવી છે, તો એકવાર તું વિડીયોમાં એ વોચ બતાવી દે તારી. એમ કહેતા હતા.
પારો ખરી ગયેલો છે પણ જોઈ લો.
પારો કરી ગઈ તો આખી દુનિયાને ખબર છે. એમાં હું તો મારી પાસે ફોટો નહોતો. આ જો બેલ્ટ છે, એને બેલ્ટ નહીં જોતો હતો, મેં મોડલનો ફોટો મોકલી દીધો હતો.
એટલે આખી બતાવી.
આખી આવી ગઈ. ઓકે, બસ જોવાઈ ગઈ.
બાકી હવે હું રેડી થઈ જાઉં. 7:30 તો વાગી ગયા છે, 8 વાગે તો પહોંચવાનું હતું.
જલ્દી કરો.
બોલા જો તૈયાર નથી થઈ.
ગઈકાલ સાંજે મોડા આવ્યો ને એટલે મોટી ગાડી અમે ઊભી લાઈનમાં સોસાયટીમાં પાર્ક કરી દીધી હતી. કોઈ લાવતું નથી, પણ ચારેક જણા અમે લાવ્યા હતા ને એમ પાર્ક કરી દીધી, કેમ કે સવારે વહેલું નીકળવાનું હતું. પણ થયું એવું કે અમારા ઉઠા પહેલાં ઓલા ભૂંગળા સોસાયટીના નવા આવી ગયા, તો એ અત્યારે ઊભી લાઈનમાં ટ્રક ખાલી થઈ છે. જેસીબી જે જ્યાં ત્યાં પડ્યું હતું એ અમારા ઘર આગળ લાવીને પાર્ક કરી દીધું છે. તો મેન જોવાનું છે ગાડી બહાર નીકળશે કે નહીં, બાકી થોડોક વધારે ટાઈમ લાગી જવાનો છે સપના, એટલે હું ઉતાવળ કરું છું. અને એટલે મને જે ખબર પડી ને તો હું વહેલો ભાગીને નાહી ધોઈને ત્યાં પોગી ગયો હતો, કેમ કે પછી
પણ ગાડી કાઢીને બહાર ગેટે ન મૂકી આવે.
હવે જે પછી થાય એ પહેલાં જ થાય. એટલે કહું તું ફટાફટ તું રેડી થા, હું ગાડી બહાર અત્યારે મૂકી આવું જ તે. અને જો નહીં નીકળે ને બહાર તો પછી જેસીબી વાળાને કેવું એક એક જ ભૂંગળું નડે એવું છે, તેને હટાવવું પડે એમ છે, તો એ હટાવી દે એણે કીધું. એ મારી વાત થઈ ગઈ છે. અને જો કે એણે એમ કીધું કે બાકીની ત્રણ ગાડીઓ નીકળી ગઈ છે, આ જ જગ્યામાં નીકળી ગઈ તો આપણી નીકળી જાય, એટલે એવી રીતના છે. ચાલો તે હવે જોઈ લઈએ ટાસ્ક કઈ રીતના છે એ. તારે કેટલી વાર લાગશે અંદાજે?
5 મિનિટ.
જલ્દી જલ્દી ફટાફટ હો, બહુ મોડું થઈશ.
જલ્દી હમણાં તૈયાર થઈ જ જશે, 5 જ મિનિટ થાય મારે તૈયાર થતા.
અને ત્યાં સુધી મારે બધું ઓફિસે જઈને થોડુંક વિડીયો એડિટિંગનું કામ છે ને એ પતાવવાનું છે, એટલે ફટાફટ રેડી થા, આ બધા વિડીયો કોમ્પ્યુટરમાં નાખવાના છે, એ પતાવીને આવું
કાલની જેવું ન કરતા, ટાઈમે આવજો ઘરે પાછા.
ફટાફટ. તું ખાલી એ લિપસ્ટિક લગાવતી લગાવતી જેવી કપાળે પોગે ને ત્યાં હું જઈને વી આવીશ. ઓકે ચાલો આવજો.
કપાળે લિપસ્ટિક ન હોય.
આ લિપસ્ટિક બોલાઈ ગયો, આ ક્રીમ તારી ક્રીમે લગાવતા લગાવતા કપાળે લગાવી નીચે આવીને ત્યાં આવી જઈશ. ટાટા. પેલી વખત હું સ્કૂલે જતા જોઈ વેલો ઉઠી ગયો. હજી વાત ને મમ્મી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હા, એક બેન મળ્યા તો ને લગ્નમાં કહેતા માસી કે તમે વિડીયા ઉતારી ભાઈના મમ્મી છો?
તમને
મેં કીધું હા. એ કે તમારા વિડીયા રોજ જોઉં છું. કે તમે મીલાબેન ઘેર આવ્યા કે નહીં, આમાં કપોપરા સૈયા
છોકરાવાળા બાજુથી
મોટા બધા રહે છે.
ઓકે.
લે વાહ, સંદેરી તો છે. કોની તાર મમ્મીની સરસ છે.
સાડીમાં એક વસ્તુ સારું, ગમે એની સાડી ગમે એને થઈ જાય, બહુ ઓલું જોવાનું નહીં કે
બ્લાઉઝ નો થાય એમ.
બ્લાઉઝ તો હોય જ તે છોકરીઓ પાસે. એ તો મમ્મી ફોન પકડી રાખો. હા જો હવે મમ્મી બ્લોગિંગ કરે છે. આ વોચ એવી આવે ને, બે જણા હોય ને તો પહેરાય, બાકી
ચાલો પેલું તો.
હા મેં ચાદર પી લીધું, તારી વાટે છું. ગાડી મોટી ગાડી બહાર કાઢી આવ્યો, નીકળી ગઈ. જેસીબી વાળા ભાઈ મદદ કરી કે આવા દે, આ બાજુ આ બાજુ આ બાજુ એમ કરતા હતા અને મેં ગાડી લઈ લીધી એના માર્ગદર્શન હેઠળ. અને ગાડી અત્યારે ગેટે પાર્ક કરી છે. ફટાફટ નીકળવી, ઓફિસ જઈને હું વી આવ્યો છું. અને હેતાંશ વયો ગયો સ્કૂલે. ચંદેરી સાડી જોવા રહે ને તો હેતાંશ વયો ગયો, એવું થયું. પછી મળે લેવું એને બપોરે કદાચ ઘરે આવવાનું થશે. ચાલો હવે જઈએ મેરેજમાં. ટાટા. હેતાંશ વહી ગયો ને આજે અમારે ઘર આગળ જ જેસીબી આવી ગયું છે. અહીંયા પાર્કિંગ કરેલું છે. અસલીમાં ને જેસીબી તો કહેવાય જ નહીં, અને જે કહેવાતું ને નામ કોમેન્ટ કરજો. આ તો આપણે જેસીબી જેસીબી કર્યા કરવી. જેસીબી તો કંપનીનું નામ છે, પણ આને શું કહેવાય એ કોમેન્ટ કરજો. રાજાની તલવારનું અનબોક્સિંગ થાય છે. તમે જોઈ છે કે તમે નથી જોઈ?
જોઈ છે ને?
વાવ,
નહીં
તો બદલવાની છે આ.
આપી દેવાનું.
નહીં, આ
તો પેલા બીજી આવી હતી એમ ને?
પેલા બીજી.
અને જયેશભાઈ અને મને બે અંબાણી ઇન્વિટેશન આપેલું, ત્યાં જવાનું હતું,
અને ન્યા નથી ગયા ને અમે આશીષના લગ્નમાં આવ્યા હતા.
આવ્યા છે
આશીષ અમારામાં કેટલું ધ્યાન આપવાનું, અમારે આશીષમાં કેટલું ધ્યાન આપવાનું એ અમારે નક્કી કરવાનું.
કરવાનું છે.
આજે છેલ્લો દિવસ છે સુખનો, કાલથી તો પછી રોવાનો જ છે.
તો હા, તો તમારે કઈક અમને ખવડાવવું જોઈએ કે ખારો પૈસા આપો. અંબાણીના લગ્ન બે મિસ કર્યા છે, ત્યાં 2500 આઈટમ હતી,
હા,
હા, તો ત્યાં તમે ન ગયા.
નહીં, તમારા પ્રત્યે ભાવ જ એટલો છે અમારો.
નો ગયા, તમારા હાટુ આવ્યા. આ અમારો ભાવ.
પણ પેલું ઇન્વિટેશન મારું હતું ને, એટલે અહીંયા તમે આવ્યા. પછી એ લોકોનું આવ્યું.
આ તો અમારો તમારા પ્રત્યે જે ભાવ છે એ ભાવ છૂટવો હવે.
તમને બપોરે જમવા મળશે, સાંજે જમવા મળશે, જાનમાં આવવા મળશે.
ત્યાં બધા એક્ટર જોવા મળતા હતી,
હા, પણ ઇન્વિટેશન પેલા મારું હતું ને.
એટલે અહીંયા સ્પેશિયલી આવ્યા છે. બાકી અંબાણીનો મેસેજ આવ્યો હતો, ફોન આવ્યો હતો કે ચિંતનભાઈ આવી જવાનું છે. મેં કીધું પ્રોબ્લેમ થઈ ગયો છે થોડો, મેં ના પાડી દીધી ચોખ્ખી. મેં કીધું મારે નથી આવવાનું થતું,
હા, એટલે એને ઓકે કીધું કે વાંધો નહીં ભાઈ, તમારા પ્રસંગ સાચવી લ્યો, નકર આશીષભાઈ ખોટું માની જાય પાછા.
સાચવી લ્યો. વાળ
આપણે ન્યા વાળા જો
વાળ છે, પણ વાળ છે.
આ એક તો રહેવા નથી દેવા તમારે વાળ. બેરની જાનમાં હેરસ્ટાઈલ લેવાની છે. હેરસ્ટાઈલ નહીં આવે. આ બેનને પકડાવવાની બહુ બધી વાર છે. યાને બેરમાં નથી દઈ દો, વીક નહીં લેવી.
ચાલો ફોટા પાડી લેવી. એ આમ જોવો, તમારું કામ બધાએ જોયું, તમે કવર આપ્યું, અંદર પૈસા નહોતા. નહીં
તમે પૈસા વાળા નાખી દો.
શું થયું?
અરે મને કંઈક લેવા મોકલી હતી, ભૂલી ગઈ. અરે યાર, એવું શું કરું છું?
અરે વાહ, જની હાલે એના લગ્ન હોય ને એમ કાંઈ. અરે વાહ,
અરે ભાઈ, વ્લોગ બનાવી.
ઉંદરડાથી બીવે આ નથી.
ઉંદરડા બીવે ઈ નથી.
ઉંદરડાને બીવડાવે એવી છે.
અરે વાહ, આમ જોવો, હાથ આગો રાખો, અહીંયા જોકો વાગી જાય.
લે.
હા.
હા, જાય મંદિરે
એક
ક્યાંથી કોઈ રોવે છે કેમ?
જાઓ બેન.
પણ અહીંથી રોવે છે જો.
હા બેન, વરાજો આવે છે, જગ્યા રાખજો.
એ આવ્યો.
ક્યાં આવ્યો? આવ્યો.
પગ વેચતા વેચતા આવ્યો. પગ વેચતા વેચતા આવ્યો.
આશી ઢોળે છે.
એ ભાઈ વાહ.
ખોબો થોડોક લીક થઈ ગયો.
બધા નીચે નાખજો.
હવે નાખ દે.
હો, નીચે ધીરે નિવેદ મૂકી દે બા.
નાય નાખ્યો બધે.
ધીમે ધીમે બસ.
આયા ગણપત દાદા પાસે.
એ ગણપત દાદા જ છે.
હા હા, બધા. ના ના, હાવ એમ કયો માં અમાર ભાઈ ને.
પગે લાગી લે.
પગે લાગી ગયો. વરાજાના પૈસા હે.
હે એ જીજાજી, કઈ કરવાનું હવે?
ઓહો,
હા, નવરા
એમ મેળા.
તો.
તો હજી સાંજના 4:30 વાગી ગયા છે અને ઘરે આવી ગયા હતા. સપના સુઈ ગઈ હતી અને હું ઓફિસે કામ પતાવતો આવ્યો અને હવે પાછું મેરેજમાં જવાનું છે જાનમાં. તો જાન ઉગલવાની છે, ઉગલી ગઈ છે એમ તો કે
2:30 વાગ્યા.
એટલી બધી વહેલી થોડી હોય.
એમ ઉગલી ગઈ છે, પડે 2:30 વાગ્યાનું મુહૂર્ત હતું. અત્યારે બાજુ ઘરે બેસાડે ને એવી રીતના બેસાડ્યા છે.
એવું છે, એવું
તોય સાસવી લઈને આમ પછી બેઠા હોય બાજુવાળા ઘેરે.
એ હાચ. હા,
એમ ઘરે ન જવાય પાછું.
ઓકે. ચા દૂધ બહારનું
એટલે મને લગ્ન નથી ભાવતું.
બપોર ખાધું હતું કે નહીં? અરે અરે, સવારે નીકળ્યા ત્યારે ભાખરી નથી ખવાણી અને બપોરે કેમ ન ખાધું? બપોરે મજા આવે એવું હતું રોટલે.
મને ભાવતું જ નથી લગ્ન.
શું કે બહુ હમણાં બહુ લગ્ન કર્યા, બહુ કર્યા. મારે સૂટ પહેરવાનું છે પણ ત્યાં એ તુષાર પાસે છે, ત્યાં જઈને પહેરી. કયો મમ્મી, કેમ હાલે? મજામાં, શાંતિ?
તો ચિંતન ભૂલી ગયા છે ટુ વ્હીલની ચાવી, તો એ લેવા ગયા છે ઓફિસે અને હું કમ્પ્લેટ રેડી થઈને બેઠી છું. એ આવે પછી લગ્નમાં જાશું. ત્યાં સુધી મમ્મીને પૂછું કેવી લાગુ છું મમ્મી?
બહુ મસ્ત લાગશે સાડી, બહુ તારી હારી છે. તારી છે કે તારી મમ્મીની?
મારી મમ્મીની.
આ માંડવાની પહેરી તી છે.
હા,
કલર બહુ મસ્ત છે,
લીલો કલર તમને બહુ ગમે ને?
બહુ ગમે મારે આવી છે જ ને ઝેરી લીલો કલર. કેટલામાં આવી છે આ?
એટલે જ એવી જ નથી યાદ.
છે મસ્ત, આમ લૂઝમાં, બહુ કડક નહીં.
વરસ દિવસ થઈ ગયું, યાદ ન રહી.
સરસ લાગે છે તને. બ્લાઉઝ તૈયાર કેટલામાં આવ્યું?
હા, ઈ નથી ખબર.
<laughs> બહુ સરસ છે લે.
એવું બધું ભૂલી, એવું બધું યાદ ન રહે કેટલાને આવ્યું હતું, ક્યાંથી લીધું, ક્યાંથી લીધું એ ખબર હોય પણ કેટલાને આવ્યું એ ન યાદ હોય.
લક્ષ્મણનગર ક્યાંથી લીધું
સીતાનગરથી.
છે?
બેસો હવે.
આ બેઠા જવાનું છે ક્યારે?
બસ હમણાં જો ચિંતન ચાવી લઈને આવે તો જાશું.
કેટલા વાગે જવાની જાન?
જાન તો જવાની છે, 4:30નું કીધું હતું પણ મોડું થઈ ગયું, 4:45 થઈ ગયા છે.
ઓહો,
હવે જાશું.
તો ફાઇનલી ટુ વ્હીલની ચાવી લઈને આવી ગયો છું હવે વાટ છે. શું છે બતા?
ફોટો બતાવો સવારનો મમ્મીને.
સવારે ફોટોશૂટ કર્યું હતું એ હારું. લે મમ્મીને બધું બેઠા બેઠા દર્શન થાય. બસ તમારે નથી જવાનું લગ્નમાં?
જુઓ,
પિનલ લઈ જવાના છે. 5, 5, 5:30 પિનલ આવશે, પછી ભાઈ જાહે, અમારે જવાનું બેસણામાં.
અને ભાભી ક્યાં ગયા છે અત્યારે?
ઓલે આપણે નથી ગયા નાટક જોવા સ્મૃતિ ભવન?
હું નતો, તમે ગયા હતા સરદાર સ્મૃતિ ભવનમાં નાટક જોવા ગયા છે અત્યારે પાછા
ઈ ઓલી અંકિતા બે ગયા છે.
બે બેનપણી.
હા, 5:30 આવશે ને ત્યાંથી આવીને પછી જાહે લગ્નમાં. લગ્નમાં આવીને ભનુભાઈ ની આવવાના છે યોગીરાજમાં બે હવા હેતાને ત્યાં લેતા આવશે.
ઓકે, જો બધાએ ચંદેરી સાડી પહેરી છે. અને હા મિત્રો, આપણે છે ને દુકાને ઘરચોળું એ સાડી નવી આવી ગઈ છે. મમ્મી જોઈ આવ્યા, મારા નજરમાં નથી આવી હજી, અને મમ્મી જોઈને આવી ગયા છે તો એ નવી આવી ગઈ છે.
હું તો જોઈ આવી, કિંમતે ખુશ આવી, 1200 રૂપિયાની ઘરસોળું બહુ મસ્ત છે.
ઓકે, તો
નવું નવું જ આવ્યું છે હજી, પેલા નહોતા રાખતા, હવે લાવ્યા છે
હા, નવું જ છે.
લઈ આવ્યા છે, તો જેને લેવું હોય
એવી. તો જેને લેવો હોય ફટોફટ આવી જાજો, કેમ કે લિમિટેડ સ્ટોક હોય.
તો એ આવી ગઈ છે. બાકી સપના બતાવે છે ફોટા બધા પતી ગયા, ઓછા પડ્યા બસ.
કેના? હા, પતી ગયા. 4 ફોટા પાડ્યા હતા. હા,
આ જ્યારે જ્યારે મને ફોટા પાડવા બોલાવે નજીક જાવ તો એવું કંઈક કામ આવી જાય ને કે મારે જવું જ પડે, ફોટો સાઈડમાં રહી જાય ને ઓલું કામ કરવા જવું પડે, તો ફોટા થોડાક પડ્યા છે. પણ ઘર ડેકોરેશન મસ્ત કર્યું જવું. જો કે અમારે અહીંયા સુરતમાં કોઈ પણ નહીં ત્યાં મેરેજ હોય ને એટલે આ ટાઈપનું હવે ડેકોરેશન કરે જ છે, કરે જ છે.
હવે કરે
અમે કર્યું હતું, અમે સ્ટાર્ટિંગ કર્યું હતું,
સ્ટાર્ટિંગ કર્યું ત્યારે ત્યારે બધા નો ડેકોરેશન કરતા કર્યું હતું.
તો એ નવું નવું જ હતું, હાવ નવું હતું તઈ. હા, પણ અમે કર્યું હતું, બહુ શોખ હતો ને બધે લગાવ્યું હતું એવું. હલ્દીના ફોટા તો જોયા જ હશે બધાએ.
આજે ચિંતનને કેવું કર્યું ખબર?
મેં કેવું
હા, તમે આજે ફોટા, કાલ ફોટા પડ્યા હતા આખો દિવસના,
એ નો આપ્યા.
એ નો આપ્યા, ફોનમાં જ કાઢ નાખ્યા.
એમાં એવું થયું, મારા ફોનમાં જેટલા ફોટા સેમ દિવસે પડે ને એ બધા જ હું કટ કરીને કોમ્પ્યુટરમાં નાખી દઉં અને એમાં જાય પછી હું આમાં પાછો કંઈ લેતો નથી, એટલે બધા એમાં વહી ગયા. કેમ કે બધું વિડીયો એડિટિંગ થવાનું હોય, થંબનેલ બનવાનું હોય, તે ફોટાનો યુઝ થવાનો હોય, એટલે બધું એમાં વહી ગયું ને આને કંઈ મેં આપ્યું નહીં. બાકી મોસ્ટ ઓફ એવું થાય કે આખા દિવસના હું એ બધું વોટ્સઅપમાં
મોસ્ટ ઓફ નહીં, મોસ્ટ ઓફ નહીં, આપતા જ નથી કોઈ દી. એના ફોનમાં ફોટા પાડેલા હોય એ કોઈ દી ફોટો મારા ફોનમાં આવે નહીં.
હું આને વોટ્સઅપ કરી જ દઉં છું અને એમાં હિસ્ટ્રી જોઈ લે વોટ્સઅપમાં, આમ જ્યાં જ્યાં આવીને ત્યાં ફોટા મોકલી દીધા હોય. ખોલ વોટ્સઅપ,
બતાવો, એક ફોટો મળે તો કહેજો.
જ્યાં જ્યાં જઈને બધા જ મોકલી દેવી. જોજો, આની પહેલાં અમે ગયા હતા ટ્વિંકલ પટેલને મળવા, તો એચડી ફોટા મેં એને મોકલેલા છે. એની ઉપર આવો જરાક મેડમ. અમે ગયા હતા મેરેજમાં, એ ફોટા મોકલેલા છે.
બસ કાંઈ નથી, ચલો.
આ રહ્યા જો ડોક્યુમેન્ટ આવ્યા ગયા, જા જા થોડીક નીચે હાલ.
એ નહીં નહીં, એ એના
જો આ ક્યાંક ગયા હતા એ મોકલા. હાલ હજી જો આ ડોક્યુમેન્ટ મોકલેલા છે બે અલગ અલગ તારીખે. તો જ્યાં જ્યાં જતા હોઉં ત્યાં હું તો મોકલી જ દેતો હોઉં, પછી એ ડિલીટ મારી દેતી હોય. અને હા, આ પાછી એવું તમને એમ લાગતું છે આ કોની ચેટ બધા, કેમ કે નામ ઉપર મારું નથી લખ્યું, હરટ બરટ એવું લખ્યું છે. તો સપનાએ મારું નામ એ રીતના સેવ કર્યું છે, હરટ બરટ.
ઇંગ્લિશમાં લખ્યું છે એટલે લે એમ ગોળનો કટકો એવું બધું લખાય. રટો બરટો.
હાર્ટબીટ નો મિનિંગ.
અચ્છા હાર્ટ બીટ, અચ્છા એવું લખ્યું છે. એ હરટ બરટ નથી, હાર્ટ બીટ લખેલું છે. એટલે થાય હવે ઇંગ્લિશ આપણને છે ને બહુ આવડે નહીં. મેં બીકોમ કરેલું છે અને gujarati મીડિયમમાં કરેલું છે, એટલે આપણને ઇંગ્લિશ થોડુંક ઓછું ફાવે, થોડુંક વધારે ઓછું ફાવે, પણ શીખી જાઉં કેમ કે ધીમે ધીમે આવડી ગયું છે, ઘણું આવડી ગયું છે. મને હમણાં 4-5 દિવસ પહેલાં જ ખબર પડી એપલ એટલે ફોન આવે એપલનો, બાકી એપલ એટલે હું સફરજન સમજતો હતો.
4-5 દિવસ પહેલા.
હા,
એટલે કેમ કોઈ પાસે એપલ નો ફોન જ ન જોયો અત્યારે?
મને એવું ખબર કે બટકું હેઠું કરેલો ફોનનું સફરનું એપ હું સફરજન, હા એને એપલ કહેવાય, એવો ફોન હોય પાછા એના ભાવ એટલા ઊંચા હોય, મને હમણાં જ ખબર પડી એવું. એટલે
હા હા, મજાક
એવું થઈ ગયું. ચાલો તો હવે ફોનની વાટ જોઈને બેઠા છે, ફોન આવે એટલે ફટાફટ નીકળે. અમારે ગેટે જવાનું છે, ટુ વ્હીલ પડી છે ફામે, તો રિટર્નમાં ફોર વ્હીલ ત્યાં મૂકશું ને બતાવવાનું છે. હા, આજે તમને એ બતાવીશ કે અમારી ગાડી લગભગ પહેલી વાર નહીં બીજી વાર, પહેલી વાર અમારા લગ્નમાં તૈયાર થઈ હતી અને બીજી વાર મારી ગાડી ડેકોરેશન થાય વરાજા માટે છે ને, આપણી ગાડીની પસંદગી કરવામાં આવી છે. તો એ તમને બતાવશું કેવી રીતના ડેકોરેશન કર્યું છે ને કેવું કેવું કર્યું છે. ચાલો તો બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરી દેજો.
બાકી જાનમાં
જાનમાં જવાનું છે હજી,
જવાનું છે ને ડિસ્કો કરવાનો છે.
માથું દેખાઈ ગયું લે તો. આજે જો આવું હેરસ્ટાઈલ છે સપનાની, વાહ ગમી મમ્મી તમને
બહુ સરસ છે સ્ટાઈલ ને
હેરસ્ટાઈલ? હા, એવું એટલું એટલું ઇંગ્લિશ મને આવડે છે.
ઈ કાલ જ શીખા હેર સ્ટાઇલ.
સ્ટાઇલ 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 કોને કહેવાય ખબર? સ્ટાઇલ નાખીને એને લાદીને સ્ટાઇલ કહેવાય.
સ્ટાઈલ.
હા, એ તમને ખબર.
હા ખબર છે ને? તો માથામાં ક્યાં સ્ટાઇલ છે? તો હેરસ્ટાઈલ. આના કરતાં અમારે gujarati સારું, પોણી પાણી જળ અમૃત. ઇંગ્લિશમાં પાણીને ફાધર કહેવાતું હતું. Please give me your father, I drink father. શું થયું મમ્મી?
એલા પછી
જો એમની દીકરીના મેરેજ છે તો ત્યાંય જવાનું છે, આપણે નહીં, ભાભીની જવાનું છે.
ક્યાંય જવાનું એટલે આપણે નહીં, છે ને આ
હા તો જો એ જાય છે ફાર્મમાં. હજી એક પ્રોબ્લેમ એ છે, ફોન તો હમણાં હાલતા આવી જાય એમ છે, ચાર્જરની વાત અટકું છે, કેમ કે મારે એન્ડ્રોઈડના ફોનથી ચાર્જિંગ નથી કરવું, ઓરિજિનલ ચાર્જર લાવવું છે, તો એ લેવા જવાનો ટાઈમ નથી, ફોન આવી જશે એવું થવાનું છે. ફોન તો ઓફિસ આવીને આપી જવાના છે, તો થોડુંક અટકું છે. ફોન આજે આવી જવાનો હતો, ફાઇનલી આજે આવી જ જવાનો હતો, પણ થાય એવું કે મમ્મીએ મને ન્યૂઝ આપ્યા કે ભાઈની મેરેજમાં જવાનું છે. જો ભાઈ જ મેરેજમાં જાય તો ઓફિસે કોઈ હશે નહીં ફોન લેવાવાળું, એટલે આજે લગભગ નહીં લે, કાલે બોલાવશું. અને બીજું કે ફોન એ જ્યારે આ લેશું ત્યારે તો આપણે વીડિયો બનાવવાનું થશે જ તે, એને કઈ રીતના કાંઈ એ લોકો ખોલીને આપશે, જે રીતના સિસ્ટમ થાય, એટલે વીડિયો વાટું એટલું. અને એક વસ્તુની હમણાં મેં રીલ્સ જોઈ, બહુ જ જોરદાર હતી, મુકેશ અંબાણીની બધા જ તે જામનગર છે હાલમાં, એનું આખું ઘર ને બધા ત્યાં જ હોય, બરાબર. તો એક જણાએ મુકેશ અંબાણીના ઘરે મુંબઈની બહાર ગયો ને ત્યાંથી એને વિડીયો બનાવ્યો અને ઘરની બધી લાઇટો શરૂ હતી. તો એણે વિડીયો બનાવીને કીધું કે તમે બધા જામનગર ગયા છો તો ઘરે હું કામ લાઇટ શરૂ રાખી છે, બધી બંધ કરીને જવાય ને, આપણે જાતા હોય કેમ ઘરે ઘરની લાઇટ શરૂ રાખી? હું હા એમ.
નોંધ રાખે પણ આપણે આપણી ઘરે વર્કર ન હોય, એની ઘરે બહુ બધા વર્કર કામ કરતા હોય તો આ બધાના મોબાઈલ બંધ થઈ જાય, એને આમંત્રણ આપે ને તો.
તો મુકેશ તો બધાને આમંત્રણ નહીં આપ્યું હોય મુકેશ નહીં, ઘરે ઘરે વર્કર એટલે હું મોબાઈલ બંધ થઈ જાય,
હા, પણ ઘરે તો ઘરે એના બધા નોકર ચાકર ની બધા ન હોય, બધા સાફ સફાઈ વાળા ની બધા.
બાકી એને આમંત્રણ તો જવું જ જોઈએ ને. આપણને આમંત્રણ ન આવે, એ લોકોને તો આવે ને. આપણે આ ઘરે આમ હતા મેરેજ, તો આપણે કેમ બધાને કામવાળાને બધાને આમંત્રણ તો આપ્યું જ હોય ને, એમ એને ન આપ્યું હોય. બધા ઘરની લાઈટો શરૂ મૂકીને વહી ગયા હતા. લે કઈ આવું હોય
એ કેટલા દી જામનગર રોકાય તો એનો આખો બંગલો પછી ધૂળ ધૂળ થઈ જાય તો.
ધૂળ ધૂળ. એક દિવસ વહેલો આવવાનું, એક દિવસનું આમંત્રણ આપવાનું પડે, એમ લાઈટ શરૂ નહીં રાખવાની. મુકેશ
એટલે આપ્યું હોય પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટ પાડીને આપ્યું હોય તો એક દિવસ આ લોકોના, એક દિવસ આ લોકોના, એક દિવસ આ લોકોના, તો
મને થાય આ વિડીયો મુકેશ અંબાણી જોઈ જાય ને તો રૂબરૂ આવીને બેન સમજાવશે, ભાઈ તમારે હું તમે તમારું કરો ને અમારે ઘરે સોલાર છે તમે કરી લેવું.
અત્યારે જો કે બધા ઈ જ ફોકસ હશે જામનગરમાં આમ થયું, જામનગરમાં
હા તો વાત જવા દો, હું ઇન્સ્ટા ખોલું ને એટલે જામનગરનું જ તે આ આવ્યા ને આ આવ્યા ને ઈ જ આવે અને બહુ મજા આવે છે, પાછી બહુ મજા આવે.
તો પહેલી રીલ્સ ઈ જ આવે એમ.
એક તો દુકાન આગળ પોસ્ટર મારી દીધું છે, લખેલું છે અહીંયા ઊભા રહીને કોઈએ અંબાણીના લગ્નની વાત કરવી નહીં. એ દુકાન વાળો કેટલો કંટાળી ગયો હશે.
બધા એની જ વાત કરતા.
હા, એ ગલે માર્યું હતું તે કે કઈ વાત ને અહીંયા નહીં કરવાની, તમે બીજી વાતો કરો. પણ જો કે આપણે એવા લગ્ન જોવા જોઈએ, ખબર પડે દુનિયા કેટલી આગળ પોગી ગઈ છે ને શું શું પ્લાનિંગ કરે છે. આપણે અત્યારે પ્રી વેડિંગ સોંગ ઉતારતા રહી ગયા, લોકો પ્રી વેડિંગ ફંક્શન કરવા માંડ્યા. આપણે પ્રી વેડિંગ સોંગ જ આવતું, આપણે બીજું કાંઈ ન આવતું, આ ફંક્શન કરવા માંડ્યા. લગ્ન તો પછી.
હવે આપણે બંધ થાય, એ લોકોનું ચાલુ થાય એવું નથી લાગતો? બહુ ઓછું થઈ ગયું પ્રી વેડિંગ એવું, બહુ ઓછા લોકો કરાવે છે પ્રી વેડિંગ.
એટલે આ સોંગ લગ્ન
પ્રી વેડિંગ જ ઓછું કરાવે છે હવે.
એટલે આ લગ્ન ને
આપણે જે ફોટા પાડવા જાવી.
એ તો લોકો બહુ જાય છે, એ તો ઢગલા મંડે બધા જ જાય છે. અમુકને મૂકીને બાકી બધા પ્રી વેડિંગ તો કરાવે છે, બધાએ કરાવ્યું. એકે લગ્ન બતાવે મને આ આપણે કરાવવાનું પ્રી વેડિંગ ન કર્યું હોય, એક જ છે એવા, બાકી બધા કરાવે જ તે નહીં. પ્રી વેડિંગ બધા કરાવે, પણ પ્રી વેડિંગ ફંક્શન જે ઉજવે એ નવું લાવ્યા, એટલે હવેથી બધું એ શરૂ થાય. ગાઈઝ, આપણી ગાડી રેડી થઈ ગઈ છે, તમને બતાવી દઉં લુક. જો જોરદાર બની ગઈ છે, પણ હું એકલો છું, કોઈ ફોટો પડવા વાળું નથી.
અરે તોડી નાખો, કેમ તોડી નાખો? ડુપ્લિકેટ
ये चाइना का माल है।
ચાઇના કા.
यस, ये चाइना का माल है।
Our hearts beat to the city streets. We began to feel the fire.
ખાલી 15 મિનિટ સુધી મને અણવર બનાવી દીધો છે અને ફોટોગ્રાફી કરવા ગયા હતા, બધી પતી ગઈ છે. હવે ફેરા શરૂ થાય. હવે તમને વિડીયો જોવાની બહુ મજા આવશે. જોજો બધા ભેગા થયા છે ને. આ બાજુ ફૂલની પાંખડી તે થઈ ગઈ છે રેડી. પાંખડી થઈ ગઈ.
તમારી હાટુ બાકી છે. હાલો તમે.
હાલો હાલો, ફેરાનો ટાઈમ થઈ ગયો.
હા તો હાલો તમે. તમારે પાંખડી ન કરવી પડે એટલે તમે વયા ગયા ને.
તમને લોકોને શરમ આવી જોઈએ, ગુલાબ જેવી છોકરી પાસે ગુલાબની પાંખડી કરાવો છે.
મને મને કહો છો.
હા, આ ચાર ગુલાબ પાસે તમે કામ કરાવો છો.
મને ગુલાબ કીધું ને તમે.
નહીં નહીં, એ સમજી ગયા.
પ્રથમ મંગલ્ય વર્તાય. ગાવ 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 ગાવ. મોઢા ઉપર નહીં, મોઢા ઉપર નહીં, મોઢા ઉપર નહીં, મોઢા પર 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 નહીં.
ક્યું હું ઉભા રે, હું જાવ દો, મને જાવા દો. એ હું થયું, હું થયું? આ ઉભા થઈ જાવ. આમ
ના, એ ભાણાભાઈ પ્રેમથી આપી દો. લઈ લીધી હતી, લઈ લીધી છે, બરોબર છે. એને કયો પ્રેમથી આપી દે, બરોબર આપી દે. કલ્પેશભાઈ લઈ લીધી હતી હાથમાંથી.
એટલે આ બાજુ બીજું મંગળિયું થઈ ગયું શરૂ.
આપી દો બધા.
મળી ગઈ ને? મળી ગઈ ને? વાહ,
બે રે લઈ લીધી આપણે.
મળી ગઈ એમ. તમે કેમ નો આવ્યા? આ બધા બાંધતા હતા તઈ મેં બીજો ફેરો મિસ કરી દીધો. ટ્રાય કરી દો, ફૂટે છે કે નહીં? ફૂટો. હવે ફેરા ફરે ને ત્યારે ફોડજે. એક હતો, હવે ફૂલ છે ને? છે ને? સ્ટોક છે ને? ચોથા ફેરામાં વરાજા ઉપર કોઈ નાખવા નહીં, સામે નાખવા.
ઓકે ઓકે
લે આ તો સાંભળી ગયો,
સામે જ નાખવાના.
સાંભળી ગયો.
આ ભાઈએ કીધું તું સામેનો પક્ષ, એટલે સામેનો પક્ષ, ટાર્ગેટ સામેનો પક્ષ છે એવું આ ભાઈએ કીધું તું. વિડીયો ઉતારે.
ઉભા રે મને તો. ભાઈ કેમેરામેન રેડી? ચાલો આવી જાઓ.
ઓય ઉભા રહો, ઉભા રહો. ઓય પતવા દે, પતવા દે. લ્યો હવે.
મંડપ મધ્યે
ફટાફટ ફટાફટ મિલું.
મિલો જલ્દી.
એને આપે અંદર અંદર ફૂટે ને
ફટાકડા હરખા નથી લાવ્યા આ લોકો, ફટાકડા નથી ફૂટતા,
ઉભા રહી જાજો, ઉભા રહી જાજો, ઉભા રહી જાજો.
ફટાકડા નથી ફૂટતા. એ હવનનો સાચો ઉપયોગ કરો છો તમે બધા.
We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she put.
Guys, finally લગ્ન પતી ગયા છે, વિદાયનું કામ શરૂ છે. હું ને વરાજો આવી ગયા છે અહીંયા ગાડીમાં, હમણાં આવે એટલે નીકળીએ.
એ કોણથી નોટ ઉઠ્યું? હું થયું? કાંઈ નહીં, ચાલશે ચાલશે ચાલશે. એ આશીષ ચીટિંગ ચીટિંગ. એ
કોડીને જવા દેવાના બસ.
ફાઇનલી ગાઈઝ લગન થઈ ગયા. વાહ ઓય, ડેકોરેશન મસ્ત કરેલું છે. શું થયું કાનાને?
કાનો રિસાઈ ગયો.
કેમ? સુવડાઈ દો કાનાને, સુવડાઈ દો.
ઊંઘ નથી આવતી આ લોકો. જમવાનું બાકી છે કાનાને.
બા ગીત ગાવ ને.
હવે ગવાય.
બા કે હું બાડી થઈ ગઈ છે. હા, એ અણવર ચાર વાર બદલાયા, છેલ્લે હું વૈધો. લગ્નમાં એટલો પવન આવતો હતો ને એટલા અણવર બદલાતા. હા, બધા પતલા હતા ને, બહુ ટાઈટ હતી. હા, એ ઓલો આ ફેરા ફેરા એ હવન હતો ને, એ પછી તાપણા માટે યુઝ કરતા જ બધા. હા, આશીષભાઈ મળશે ને તો એ લે નહીં. જોઈ હું બા હું પહોંચેલી હોય. હા, એને ભાઈ મળી જાય છે, લેતા નથી.
આ ખખડે જ છે કામ.
યા ઓલું
એ દાદા એ નાખી જ નથી.
હા, દાદા દાદા છે હોશિયાર.
ઈ તો એના બંગડીને ઓલા ખખડે.
ખખડે તો એ ઓલું.
દાદા હે, મને ઓળખો છો?
બ્લોગર છું.
વિડીયો જોજો મારા યુટ્યુબમાં, સબસ્ક્રાઇબ કરજો.
બાપાએ કીધું ફોન આવે, પાછે ફોન લઈ લેજો.
હો, સબસ્ક્રાઇબ કરજો, બોલો તો લાઈક કરો.
સંતરાન સારું કરવું એમ કે. બોલાતું નથી, દાંત નથી એમ કે છે. કાબા.
ગાઈસ, ફાઇનલી મેરેજ પતી ગયા અને હવે આ બધા ગજરા કાઢી નાખો છે, કેમ કે પોપડામાં ગાડી મૂકવાની છે. કાલે આ ગાયું ખાવા આવી ગઈ.
તમે ખોટું કરો છો કે રેવા દો.
એમાં એવું છે, મારે પોપડા મૂકવાનું છે અને ગાયું આવશે ને તો આ બધું, હા, એટલે પેલા તો આ ગાયું ખાય એવું કાઢવાનું છે.
ગાડીને નુકસાન કરશે એ વાત.
મિત્રો, રાતના 1:30 વાગી ગયા છે ને અત્યારે ઘરે પહોંચ્યો. બહુ લાંબા લગ્ન ચાલ્યા. ચાલો, બહુ મજા આવી ગઈ. હવે આ વિડીયોને એન્ડ કરું છું અને એ પેલા હું કહું ને એક વિડીયો જોઈ લેજો, ખાસ તમને મજા આવે એવો છે. આ બાજુમાં જે વિડીયો દેખાય ને એ ડેલી વ્લોગ પણ છે અને અમારા ઘરે કેટલા પ્રકારની દરરોજ ભાખરી બને ને એ પણ એમાં કહેવામાં આવ્યું છે. અને તમારા ઘરે કેટલા પ્રકારની ભાખરી બને ને એ તમારે આ વિડીયોમાં કોમેન્ટ કરવાની છે. એટલે ફટાફટ બંને વિડીયો જોતા આવો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.